ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું DA Pampaniya અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર ધોરણ 12 વિષય છે ભૂગોળ અને પ્રકરણ નંબર છે 5. તો પાંચમા પ્રકરણની અંદર એનું નામ છે પરીવહન. એની અંદર આપણે જે ચર્ચા કરવા જઈ રહ્યા છે ભારતના આંતરિક જળ માર્ગ અંગેની ચર્ચા કરવાની છે. મિત્રો, આંતરિક જળમાર્ગ અને દરિયાઈ જળમાર્ગ એવા બે માર્ગોની આપણે વાત કરી. તો આપણે પહેલાં આંતરિક જળમાર્ગ, વિશ્વના આંતરિક જળમાર્ગ વિશે ચર્ચા કરી. હવે આપણે જોઈએ છે ભારતની અંદર આંતરિક જળમાર્ગનું જાળું કેવું છે, કયા વિસ્તારની અંદર આંતરિક જળમાર્ગો ફેલાયેલા છે, કયા વિભાગની અંદર આંતરિક જળમાર્ગને વહેંચવામાં આવ્યા છે, એ અંગેની ચર્ચાઓ આવો આપણે કરીએ આ લેક્ચરની અંદર. તો પહેલું, સૌથી વધુ આંતરિક જળમાર્ગો ક્યાં આવેલા છે? તો એ છે ઉત્તર પ્રદેશ છે, પશ્ચિમ બંગાળ છે, બિહાર છે અને અસમ. આ રાજ્યોને આપણે ચર્ચા કરીએ વિદ્યાર્થીઓ તો ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, બિહાર અને અસમ રાજ્યની અંદર ભારતમાં સૌથી વધારે આંતરિક જળમાર્ગો આવેલા. હવે શા માટે એ પ્રશ્ન તમને થાય તો સ્વાભાવિક છે કે એ રાજ્યો એવા છે કે જ્યાં સૌથી વધારે નદીઓ આવેલી છે અને એ નદીઓ એવી છે કે જ્યાં બારે માસ પાણીના જથ્થાથી ભરેલી છે. તો એટલા માટે આ રાજ્યોની અંદર સૌથી વધારે આંતરિક જળમાર્ગ આવેલા છે. અને ભારતમાં આપણે જોઈએ તો એની કુલ લંબાઈ કેટલી કે 14,477 કિલોમીટર એની આંતરિક જળમાર્ગની લંબાઈ આવેલી છે. 14,477 કિલોમીટરના આંતરિક જળમાર્ગો એ ભારતની અંદર આવેલા છે. હવે એમાંથી આપણે વાત કરીએ તો 10,027 કિલોમીટરના લાંબી નદીઓને કારણે જે માર્ગો આવ્યા છે, 10,027 કિલોમીટર છે આપણી લાંબી નદીઓ છે કે જે આપણે ગંગાની વાત આવે, બ્રહ્મપુત્રાની વાત આવે, સિંધુની વાત આવે, ગોદાવરીની વાત આવે, કાવેરીની આવે, કૃષ્ણાની આવે વગેરે, એ લાંબી નદીઓના છે. અને 4,438 કિલોમીટરના જે આંતરિક જળમાર્ગ છે તે લાંબી નહેરો દ્વારા તૈયાર થયા છે, એટલે કે જે નહેરોને કારણે થયા છે. એમાંથી મોટા ભાગના છે એટલે 10,027 કિલોમીટર છે લાંબી નદીઓના છે અને 4,438 કિલોમીટરના જે માર્ગો છે એ આંતરિક જળમાર્ગ લાંબી નહેરોને કારણે બન્યા છે. એટલે કે ઘણી બધી આપણે નહેરો પણ આવેલી છે ભારતની અંદર અને એ નહેરોને કારણે કેટલા બધા માર્ગો છે એની અંદર આવેલા છે. તો આ વાત થઈ વિદ્યાર્થીઓ ભારતના આંતરિક જળમાર્ગની અંદર સૌથી મોટું નેટવર્ક ક્યાં? તો કે ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, બિહાર અને અસમ, આ રાજ્યોની અંદર સૌથી વધારે આંતરિક જળમાર્ગ આવેલા છે. કુલ લંબાઈ કેટલી એની? તો 14,477.
એમાંથી 10,027 કિલોમીટરની લાંબી નદી છે અને 4438 છે એ નહેરો દ્વારા એનો વિકાસ થયો છે. હવે વાત કરીએ આપણે એને 5 વિભાગની અંદર એને વર્ગીકૃત કર્યા છે. એમાં આપણે જોઈએ તો રાષ્ટ્રીય જળ માર્ગ નંબર 1, જેમ નેશનલ હાઈવે નંબર 1થી વાત કરીએ 8 નંબરના, એમ આ પણ જળમાર્ગો છે કે જેનો વિકાસ કઈ રીતે, ક્યાં આવેલો છે, કેટલી લંબાઈ છે એ ખાસ અગત્યનો. રાષ્ટ્રીય જળમાર્ગ નંબર 1 ક્યાં આવેલો છે? તો કે ગંગાથી હલ્દિયા સુધી અને અલ્હાબાદ સુધીનો વિસ્તાર એને રાષ્ટ્રીય જળમાર્ગ નંબર 1થી ઓળખવામાં આવે છે અને એની લંબાઈ છે 1620 કિલોમીટરની લંબાઈ ધરાવે છે. કેટલી? 1620 કિલોમીટરની લંબાઈ ધરાવતો માર્ગ આંતરિક જળમાર્ગ એટલે એ રાષ્ટ્રીય જળમાર્ગ 1, ગંગાથી હલ્દિયા અને અલ્હાબાદ સુધીનો જળમાર્ગ, બરોબર? જે આ 1620 કિલોમીટરનો આંતરિક જળમાર્ગ છે. હવે બીજો નંબર આવે છે રાષ્ટ્રીય જળમાર્ગ નંબર 2. એની અંદર ક્યાંથી ક્યાં સુધી? તો બ્રહ્મપુત્રા નદી ઉપર, આ ગંગા નદી ઉપર છે, આ બ્રહ્મપુત્રા નદી ઉપર છે. ધ્રુબુરીથી નદિયા સુધીનો વિસ્તાર છે, ધ્રુબુરીથી નદિયા સુધીનો વિસ્તાર કે જેની કિલોમીટર છે 891 કિલોમીટર સુધીનો આ આંતરિક લંબાઈ ધરાવે છે. આ ભારતનો બીજા નંબરનો આંતરિક જળમાર્ગ છે. સૌથી મોટો 1620 કિલોમીટરનો, બીજા નંબરનો બ્રહ્મપુત્રા નદી ઉપર આવેલો છે. ધુબરીથી નાદિયા સુધીનો 891 કિલોમીટરની લંબાઈ ધરાવતો માર્ગ છે. હવે એના પછી આવે છે રાષ્ટ્રીય ધોરીમાર્ગ, સોરી રાષ્ટ્રીય જળમાર્ગ 3, જે ક્યાં આવેલો છે કે કેરળ રાજ્યની અંદર આવેલો છે. કેરળ રાજ્યની અંદર ઉદ્યોગ મંડળ નહેર માર્ગ છે. આ ઉદ્યોગ મંડળ નહેરની અંદર 250 કિલોમીટરની લંબાઈ ધરાવતો માર્ગ છે અને ક્યાં ક્યાં સુધી જોડે છે? ચંપાકર કેનાલ સાથે જોડે છે. ઉદ્યોગ મંડળ નહેરને ચંપાકર નહેર સાથે જોડે છે અને 250 કિલોમીટરનું અંતર આ નહેર દ્વારા એનો વિકાસ થયો છે. આ મિત્રો ભારત દેશની સમગ્ર વાત છે. એમાં નદીઓને, લાંબી નદીઓને આવી જાય અને કેનાલનો પણ સમાવેશ થાય છે. આ વાત. એના પછી વાત કરીએ આપણે તો રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 4 એ ક્યાં? તો કે ગોદાવરી નદી ઉપર આવેલો છે. તમને પ્રશ્ન એમ પૂછે કે કઈ નદી ઉપર આવેલો? તો ગોદાવરી કૃષ્ણા, એને મળીને જે એક આખો માર્ગ બન્યો છે અને 1028 કિલોમીટર સુધીની લંબાઈ, એટલે કે 1028 કિલોનો કાકીનાડા અને પોંડિચેરી અને કોટાપટ્ટનમ સુધીનો વિસ્તાર છે કે જેની અંદર આવરી લેવામાં આવ્યો છે અને એ રાષ્ટ્રીય જળમાર્ગ નંબર 4 તરીકે ઓળખવામાં આવે છે. ગોદાવરી કૃષ્ણા બંને નદી સાથે મળીને જે બન્યો છે માર્ગ અને 1028 કિલોમીટરની લંબાઈ છે. કોકીનાડા, પોંડિચેરી અને કોટાપટ્ટનમ સુધીનો જે વિસ્તાર છે કે જેની અંદર એનો સમાવેશ કરવામાં આવ્યો છે અને એની લંબાઈ 1028 કિલોમીટરની રહેલી છે. આ વાત થઈ ભારતના આંતરિક જળમાર્ગ. અને પાંચમો અને છેલ્લો આપણે વાત કરીએ તો જે રાષ્ટ્રીય જળમાર્ગ નંબર 5 એ કઈ નદી ઉપર આવેલો છે? તો એ બ્રહ્માણી.
ઓડિશાની અંદર આવેલી એક નદી છે, બ્રહ્માણી નદી તરીકે જેનું નામ આપવામાં આવે. મિત્રો, જે જે પ્રદેશની અંદર તમે જાઓ ને એમ એ નદીઓના નામ અલગ અલગ, જેમ કે આપણે ગંગાને એ દક્ષિણની અંદર બીજા નામથી ઓળખવામાં આવતી હોય, બંગાળની અંદર એને બીજા નામથી ઓળખવામાં, એટલે જે પ્રદેશ બદલે એટલે નદીઓના નામ પણ એની સાથે બદલતા હોય. તો આ બ્રહ્માણી નદી જે છે એ ઓડિશાની અંદર આવેલી છે અને તાણસર અને ધમારા નહેર સાથે એને સંકળાયેલો છે અને એને 585 કિલોમીટરનું અંતર એ ધરાવે છે, એટલે કે એની લંબાઈ જે છે એ 585 કિલોમીટર સુધીનો વિસ્તાર આ નદી સાથે સંકળાયેલો છે. તો મિત્રો, આ વાત થઈ આપણા ભારતના મુખ્ય આંતરિક જળમાર્ગની. આમાં ગુજરાતનો એક સમાવેશ નથી, નર્મદા છે, આપણે નહેર છે, નર્મદા નહેરને કારણે એનું થોડાક વિસ્તાર સુધી એનું પરિવહન કરી શકાય, પણ આ કિલોમીટરના સંદર્ભની અંદર આપણે જોઈએ તો એનો સમાવેશ એમાં થતો નથી. આ ભારતના મુખ્ય જે શહેરો, સોરી, ભારતના જે મુખ્ય રાજ્યો અને એની કેટલી મુખ્ય નદીઓ કે જે આંતરિક જળમાર્ગ શક્ય છે એવી નદીને આપણે અહીંયા ચર્ચા કરવામાં આવી છે. તો 5 વિભાગની અંદર એને ઓળખવામાં આવે. સૌથી મોટો રાષ્ટ્રીય જળમાર્ગ એક કે ગંગાથી હલ્દી અને અલ્હાબાદ સાથે જોડે છે. પ્રશ્ન આવે એની લંબાઈ કેટલી છે એ પ્રશ્ન આવે તો તમારે આ રીતે એનો ઉલ્લેખ કરવાનો. બીજો રાષ્ટ્રીય જળમાર્ગ બ્રહ્મપુત્ર નદી ઉપર આવે છે, ધ્રુબરીથી હલ્દિયા 891 કિલોમીટર. ત્રીજો રાષ્ટ્રીય જળમાર્ગ છે કેરળ કોરોમાંડલ કેનાલને 250 કિલોમીટર ચંપાકર કેનાલ સુધી જોડે છે. ચોથો જળમાર્ગ છે ગોદાવરી કૃષ્ણા બંને સાથે મળીને 1028 કિલોમીટરનો બનાવ્યો છે અને કોડીનારા, કાકીનાડા, પોંડિચેરી અને કોટાપટ્ટનમ સુધીના જે શહેરો છે અને એ વિસ્તારો છે એને સાથે નહેરથી જોડે છે. અને રાષ્ટ્રીય જળમાર્ગ નંબર 5 બ્રહ્માણી નદી ઓડિશાની અંદર આવેલી છે તેની સાથે અને એની લંબાઈ છે 585 કિલોમીટરની વાત થઈ. તો આ વાત થઈ મિત્રો ભારતમાં સૌથી વધારે કયા રાજ્યમાં આંતરિક જળમાર્ગ આવેલા છે તો એ રાજ્યોના નામ લખવા, કેટલા કિલોમીટર છે, એમાંથી નદીઓ લાંબી નદીમાં કેટલા અને કેનાલની અંદર કેટલા, એવો જો પ્રશ્ન આવે તો એનો ઉલ્લેખ તમે આ રીતે કરી શકો છો. તો આટલી વાત રાખીએ છીએ. નવા પીરિયડની અંદર ફરી પાછા આપણે મળશું ત્યારે નવા મુદ્દાઓ સાથે ચર્ચા કરીશું. ત્યાં સુધી આ ટોપિકને આપણે વિરામ આપીએ છીએ. ફરી એકવાર સૌ વિદ્યાર્થીનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.